આજ તો આપણે પહોંચી ગયા રવેચી ધામ મોટી રવ, રવેચી માતાજીના મંદિરે. કરી લીધા માતાજીના દર્શન અને પછી પહોંચી ગયા આપણે વ્રજધામ વ્રજવાણી. અને આનો પૂરેપૂરો ઇતિહાસ આગળ વિડીયોમાં હું તમને જણાવીશ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઘર ભેગું થઈ જાય ને ભાઈ. તો મિત્રો, આપણે જવાનું છે રવિજી મોટા રવ અને પછી જવાનું છે વ્રજવાણી. ભરતભાઈ ડ્રાઈવર છે બીજો. આ હોરવાન લઈ જવાનો એક ભેરો.
ભલે.
ચલો, આપણે નીકળી ગયા અહીં હેરી બારા. તો મિત્રો, પછી આપણે હાલતા હાલતા આવી ગયા કેનાલ રસ્તા ઉપર. નજારો તમે જોઈ શકો છો, કેનાલ ફૂલ ભરેલ છે. કોઈને પાણીમાં ઝીલવો તો હાલે આવજો. આપણે પહોંચી આવ્યા છીએ ખેંગાર પર. આ છે ખેંગાર પરની કેનાલ. તો મિત્રો, પછી આપણે પહોંચી આવ્યા છીએ હોય અને અહીંયા આગળ કોઈક મેસુડી વાળો જાય છે રોટાવેટર જોડાવીને. એ આપણે લગભગ આંકવા જ જાય રહ્યો. આ છે કંઈક હોય ગામની બજારનો નજારો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ રવેચી માતાજીની ભાગરની આગળ. તો હવે જાશું આપણે માતાજીના અંદર, માતાજીના મંદિર અંદર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અંદર. આ છે કંઈક અહીંનો અત્યારે નજારો. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ માતાજીના મંદિરની અંદર. જવાની તૈયારી છે. અવાજ જોઈ શકો છો, આપણા પિયુષભાઈ જઈ રહ્યા છે અને આપણે જઈએ છીએ માતાજીના મંદિરની અંદર. ચાલો મિત્રો, આપણે જઈએ અંદર. આ છે માતાજીની બાકી અત્યારે બંધ હોય, આઠમના જ આ બધું ખુલ્લું હોય છે. તો આ છે કંઈક અંદરનો સીન. તો ચલો, આપણે જઈએ અંદર દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે માતાજીના મંદિર અંદર પહોંચી જાય છે અને અહીંયા કંઈક કામ ચાલુ છે, તો આપણે કરી લઈએ દર્શન માતાજીના. તો પછી આપણે માતાજીના દર્શન કરીને આવી ગયા સીધા બહારની તરફ. આ છે માતાજીની કંઈક બહારની બજારનો નજારો. અને આપણે હવે જવાનું છે વ્રજવાણી તરફ. આપણે જવાનું છે વ્રજવાણી. હવે ભરતભાઈ જઈ રહ્યા છે. તો ચલો, આપણે ગાડી લઈને થોડીક પછી નીકળશું. તો મિત્રો, આપણે રવેચી માતાજી આગળ હવે નીકળી ગયા છે. આ છે માતાજીની બાગર. હવે આપણે જશું આગળ.
સલામતી સવારી એસટી અમારી ગોબા પડી છે, તો સરકારની જવાબદારી એવું કહે. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ વ્રજવાણી તરફ અને હાલતા હાલતા આપણે નીકળી ગયા આગળ. તમે રસ્તાનું સીન જો, જાણે કાયદેસર આપણે કાઠિયાવાડમાં આવી ગયા હોય એવું રસ્તાનું સીન છે. પણ આપણે તો આજે વાગડમાં આવ્યા છીએ. હા, પછી મિત્રો, આપણે આવી ગયા બાલાસર પેટ્રોલ પંપે. નખાવી દીધું 1.5 લાખનું પેટ્રોલ, પણ ગાડી ડીઝલ વાળી છે એટલે સોરી સોરી ડીઝલ નખાય એવું હોય. તો આપણે બાલાસરથી જઈ રહ્યા છીએ, પેલા તરફ રસ્તો જઈ રહ્યો છે અને આને અહીંયા કામ ચાલુ છે. જુઓ, આ બધા અહીંયા ખટારાના મઠારા પડ્યા છે અને કાચા રસ્તામાં કાચું ખાતા ખાતા આપણે નીકળી જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે વ્રજવાણી ગામમાં પહોંચી આવ્યા છીએ અને હવે જવાનું છે વ્રજવાણી ધામમાં. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા જ આવ્યા છીએ. તમે નજારો જુઓ એકવાર.
મસ્ત છે.
કેવું છે?
મસ્ત.
મસ્ત છે ભાઈ. પિયુષભાઈ કહી દીધું મસ્ત છે એમ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ વ્રજવાણી ધામમાં. અહીંયા આગળ ગાડી ફૂલ પાર્કિંગ લોટમાં પાર્ક પડી છે, તો આપણે પણ કરી નાખીએ. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ અંદરની તરફ ને અંદરનો તમને હું નજારો પણ બતાડું. તો આ છે કંઈક વ્રજવાણી ધામની અંદરની સાઈડનો નજારો અને અહીંયાથી મંદિરના ધજાના દર્શન આપણે કરી લીધા છે. પિયુષ, ક્યાં જાવ? પિયુષ, ક્યાં જવાનું હોય તારી તો કે ખબર નથી. તો જો આપણે હાલતા હાલતા આગળ જઈ રહ્યા છીએ અને અહીંયા છે આ બધા પારિયા. તો વ્રજવાણી ધામનો ઇતિહાસ: 570 વર્ષ પહેલાં અહીંયા 12 ગામો આહીરોના હતા. કૃષ્ણ ભગવાને ગોપીઓને વનરાવન ત્રણ રાસ રમાડ્યા અને ચોથા રાસની ઈચ્છા થઈ હતી. તો ભગવાને નક્કી કર્યું, તમારો ચોથો રાસ હું પૂરો કરીશ. ક્યારે આવું, કયા રૂપમાં આવું એ નક્કી નહીં. અને એ વાતને 5000 વર્ષ થઈ ગયા અને 5000 વર્ષ પછી ભગવાન જ્યારે અહીંયા આવ્યા, વિક્રમ સંવત 1512ની સાલ અને બુધવાર, વૈશાખ સુદ બીજ, અહીંયા ઢોલીના રૂપમાં આવ્યા. તો ભગવાને બીજનો ઢોલ વગાડ્યો, ત્રીજનો ઢોલ વગાડ્યો, ચોથનો ઢોલ વગાડ્યો. 3 દિને 3 રાત ઢોલ બંધ ના કર્યો, પણ રમવાનું બંધ ન કર્યું. 140 બધી આહીરોની દીકરીઓ. તો એમના મા બાપને ચિંતા થઈ કે 3 દિવસથી આપણી દીકરીઓ ઘરે નથી આવતી, ઢોલીનો ઢોલ બંધ કરાવો, દીકરીઓને ઘરે તેડાવો. છોકરાઓ બધા અહીંયા આવ્યા. આ તો કૃષ્ણ લીલા હતી, રમવામાં મગ્ન હતા. ભગવાન ઢોલીના રૂપમાં હતા, એના ઉપર એને હુમલો કર્યો એટલે ભગવાન અદૃશ્ય થઈ ગયા. 140 આહિરાણી જોયો પણ એમને એમાં ઢોલી ક્યાં ન જોવા મળ્યું. તો દીકરીએ ભગવાન પાસે પ્રાર્થના કરી, અમે નિર્દોષી નિષ્પાપી હોઈએ તો હે ધરતીમાં અમને જગ્યા આપો, અમે સમાઈ જાય. એક સાથે 140 આહિરાણીઓ આ જમીનમાં સમાઈ ગઈ. ત્યારે એના મા બાપની ચિંતા થવા લાગી કે આ દીકરીની આ કોક ગોપ્યું છે અને આ ઢોલીની આ ભગવાન. પણ આપણે એક મોટી ભૂલ કરી કે આમને ઓળખી શક્યા નહીં. તો એની પાછળ એના મા બાપે 140 પારિયા ખોયા, જ્યાં વ્રજવાણીની મંદિરની ચારીકોર છે, અને 140 કૂવા બંધાવ્યા અને બારૂટને તેડાવી એના ચોપડે આ બધો ઇતિહાસ લખાવ્યો. અને આ ગામના બધા આહીરો ભેરા થયા. આ ગામનું પાણી ન પીવું, અપિયો લઈને અહીંયાથી નીકળી ગયા બધા આહીરો. આજે પણ અહીંયાથી 35 કિલોમીટર સુધી દૂર ગમે એ જગ્યાએ આહીરો નથી રહેતા. આ તો અહીંયા કુંજલ રબારી કથા કરતા એમણે કીધું કે આ ઘટના એક મોટી છે, આમનો ઇતિહાસ ગોતો. અહીંયા ચોબારી ગામ છે, ત્યાં 800 ઘર આયરન છે, ત્યાં વસવટા બારોટ કડીથી આનો ઇતિહાસ ગોત્યો. કે એની દીકરી, પોતરી, બોરીચા, ડાંગર એમ બધી અલગ અલગ અટકું લખી એમનો ઇતિહાસ ગોત્યો. એમ બધા આયરો ભેરા થયા, આમનું ભૂમિપૂજન કર્યો, એનો અપિયો છોડ્યો. જમે અહીંયા બધાએ મૂર્તિનો ઓર્ડર દીધો અને મંદિરનું નિર્માણ કર્યું. તો આ ઇતિહાસને આજ 570 વર્ષ થઈ ગયા છે અને મંદિરની બહારની સાઈડ 140 આહિરાણીના પારિયા છે, જે જમીનમાં અહીં સમાઈ ગયા એ બધાના પાડિયા છે. અને આ પાડિયામાં તમે કાન રાખો આ પાડિયા ગણે તો આજ પણ તમને ઢોલનો અવાજ કાયદેસર અહીંયા આવે છે. આજની તારીખમાં પણ ઢોલનો અવાજ આવે છે. તમે એકવાર વ્રજવાણી ધામ આવજો અને આ પારિયાને આગળ કાન રાખજો, એટલે તમને આજ પણ આ પારિયામાં ઢોલનો અવાજ આવતો તમને સાક્ષાત ઢોલનો અવાજ સંભળાય. ઇતિહાસ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી નાખજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરની ઉપરની તરફ અને એકદમ ઠંડુ પવન આવી રહ્યું છે અહીંયા. અને નીચેનું તમે સીન જુઓ, એકદમ સુંદર એવો નજારો છે વ્રજવાણીના મંદિરની ઉપરથી. નીચેનો સીન એકદમ સુંદર આવે છે. તમે ચારેકોર સીન જોઈ શકો છો. અને આપણે ઠેઠ ઉપર પણ જાશું, ટોચ ઉપર. અત્યારે તમે નજારો જોયો એકવાર. તો મિત્રો, ચલો હવે આપણે હજી ઉપર જઈએ એકવાર. ફૂલ તમને વાગડનો નજારો એકવાર દેખાણી ઉપર જઈને. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ઉપર અને અહીંયા ફૂલ એકદમ ઠંડુ પવન આવી રહ્યો છે. મિત્રો, ઉપરથી નજારો તમે જુઓ. ફાઇનલી મિત્રો, આવી ગયા છીએ આપણે ઉપર. સાઈડથી મિત્રો નજારો તમે જોઈ શકો છો, એકદમ સુંદર એવો નજારો આવી છે. આ છે મિત્રો વ્રજવાણી ગામ. પવનનો અત્યારે તમને અવાજ આવતો હશે મોબાઈલમાં.
અને આ બાજુ આ ડુંગર છે ને આ ડુંગરની આગળ આવે પાકિસ્તાન, એટલું જ અહીંયાથી નજીક થાય પાકિસ્તાન. અને આ છે મારો રંગીલો પાકર છે વ્રજવાણી ગામ. મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ. એકદમ અહીંયા ઠંડુ ઠંડુ પવન આવી રહ્યું છે અત્યારે. આજે ઉપર મજા છે. તો ચલો, હવે આપણે જઈએ નીચે. ઉપરનો મિત્રો નજારો સારો લાગ્યો તો લાઈક જરૂરથી કરી નાખજો. મિત્રો, આપણે નિરાતે નિરાતે ઉતરી, પગલા પડ્યા ભેરા ગોબા ઉડી જાય એવું લાગે. મિત્રો, ફાઇનલી આપણે નીચે આવી ગયા છીએ. ચલો, હજી પણ આપણે નીચે જઈએ થોડા. બ્લોગમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, આપણે વ્રજવાણી ધામથી નીકળી ગયા છીએ. હવે ક્યાંક જાશું રખડતા રખડતા. તો મિત્રો, પછી આપણે નીકળી ગયા આગળ. મોયા માતાજીના દર્શન કરવા માટે જવાનું છે. આપણે બાઇક લઈને નીકળી ગયા, સોરી, બાઇક નહીં, જીપ લઈને નીકળી ગયા. પછી મિત્રો, આપણે આવી ગયા હતા ફતેગઢ નવીનભાઈને ઘરે. તો ચા હવે પીને હવે આપણે થોડી વાર પછી નીકળશું. નવીનભાઈ, કેમ છો તમારા જીવડાને?
એક નંબર.
મિત્રો, આના ઘરે આપણે ચા પીધી, બહુ મજા આવી. હવે આપણે ગાડી લઈને જઈએ છીએ મોયા માતાજી તરફ. મિત્રો, આપણે આવી ગયા છીએ ફતેગઢ ગામની અંદર. એને કંઈક બજાર છે, જુઓ તમે, બજાર એક નંબર છે, જુઓ, એકદમ જૂનવાણી સિસ્ટમ પ્રમાણે છે બજાર. જો, સીડી જેવી બજાર છે હો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોયા માતાજીના મંદિરે. મતલબ હવે જાશું ભાઈ અંદર. તો પાગળની આપણી થઈ ગઈ છે એન્ટ્રી. અહીંયા કંઈક ગાડીઓની કંઈક આવી ભીડ છે. આપણે જઈ રહ્યા છીએ અંદરની તરફ. તો મિત્રો, આ છે મોયા માતાજીનું મંદિર. તો મિત્રો, આપણે કરી લઈએ દર્શન અંદર જઈને.
મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને અહીંયા આપણા મોટ પિયુષભાઈ બેસી ગયા છે અને આપણે હવે જવાનું છે મોયા માતાજી નવું મંદિર બન્યું છે ત્યાં. લાઈક કરો. ભરતભાઈ આવી ગયા છે, ડ્રાઈવર, હેવી ડ્રાઈવર. તો જાશું આપણે આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મા માતાજીનું મંદિર નવું બને છે ત્યાં. આપણે પહેલાં જૂના મંદિર ગયા હતા, ત્યાં નવું મંદિર બનવાનું છે. નજારો તમે જોઈ શકો છો, બહુ મોટું મંદિર બનવાનું છે અહીંયા. તો ચલો આપણે કરી લઈએ માતાજીના દર્શન. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે સીધા રાપર. તો મિત્રો, પછી આપણે આવી ગયા રાપર ને આ છે કંઈક રાપરની બજાર, જે આજ બહુ ભીડ નથી. રવિવાર હોવાથી અડધી એટલે 50% બજાર બંધ છે. આમ જો આ ચાય यहाँ બસ ચાય વાલા હે, લેકિન આપણે ક્યાં ચાય પીએ? તો આપણે રખડીએ રાપરની બજાર. 50% રાપરની બજાર બંધ છે રવિવાર હોવાના કારણે, એટલે નજારો કંઈક આવું છે, નકર તો અહીંયા અત્યારે હાલે જગ્યાનો મળે એવું બધું કામ છે. પછી મિત્રો, આપણે આવી ગયા રાપરની ફેમસ આઈસ્ક્રીમ એટલે કે રવેચી આઈસ્ક્રીમમાં. આમ જો એકદમ ફૂલ સ્ટોકમાં છે. અને ભાઈ આપણે દે દીધો ફાલુદાનો ઓર્ડર, ભાઈ બનાવે ફાલુદા. તો આ છે કંઈક અંદરની દુકાનનો સીન. અને રાપરમાં આવો એટલે આની મુલાકાત એકવાર જરૂર લેજો. ફેમસ વસ્તુ એટલે કે રવેચી આઈસ્ક્રીમ. તો મિત્રો, પછી બનાવી નાખ્યો એકદમ મસ્ત મજાનો ફાલુદો. ચલો આપણે ખાઈ નાખી, પી નાખી, બધું વેરો. જો આ ટ્રે પીવા માટે ના ચમચી ખાવા માટે. તો મિત્રો, આપણે જવાનું છે હવે ઘર તરફ ને બેસી જાય ગાડીમાં. અને અહીંયા ફૂલ આમ તડકો આવે તો ફૂલ ગાડી થઈ ગઈ ગરમ ને એકદમ આમ હીટ મારે હેરી. ને જો હેવી ડ્રાઈવર આપણો ભરતભાઈ.
પાછળ જુએ આ કેમેરો પાછળ અહીંયાથી બધું દેખાય છે. System on Creta, Creta on system. પણ કોણ સાઈડથી આવે એ ન દેખાય, ગોબા ઉપડી જાય, કાંઈ કાંઈ નક્કી ન કહેવાનું. તો આ છે કંઈક રાપરની બજાર જે 50% બંધ છે, તમને જણાવ્યું થોડી વાર પહેલાં, એવું જ છે કંઈક એમ જુઓ. અત્યારે તો બહુ ભીડ નથી કારણ કે બંધ છે બજાર એટલે. બાકી તો ભૂકા કાઢી નાખે હો, સોયત્રા કાઢી નાખે વાગડની પબ્લિક. મિત્રો, હવે જઈશું આપણે ઘર તરફ. તો આમ જુઓ, પછી આપણે લેરો લેવલ નીકળીએ. કેટલા લેવલ લેવલ ખબર હે? આમ સ્પીડ એટલી કે તીર ભી શરમા જાય. આમ ગોળી જાતી હોય ને બંદૂકની, એનાથી ઘણી સ્પીડમાં આપણે નીકળી ગયા. એવો તમે સીન પણ કેવું આવે હે, આટલી સ્પીડથી નીકળી એટલે સીન તો સારું જ આવે. ફાઇનલ મિત્રો, પહોંચી આવી છીએ આપણે ઘરે. અને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો જોરથી અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.